જીલું, શું કરું છું?
આજે
લગ્નના ફોટા બહુ ટાઈમે. હા, જે કુળદેવીના આશરે લેતા મિત્રો. હવે તો અમે આ વેરાખાડી ગયા હતા ફોટોશૂટ કરાવવા માટે.
લગનમાં ફોટો પડવાની મજા આવી નથી, તો પછી વેરા ચડી ગયેલા.
જો અહીંયા મેં ફોટોશૂટ કરાવ્યું હતું સંન્યાસી મહાદેવ.
આ થાકી ગયેલા.
થાકી ગયો તો એવો પોઝ આપ્યો હતો એમ થાકી નતો ગયો.
આ કોની વાડ જોઈ રહેલા?
તારી. જો આ મને પીક જોરદાર લાગ્યો. જો મિત્રો, આ ફોટો રેન્ડમ રીતે ક્લિક કરે તો મને ખબર નથી. જો મિત્રો, આ હલ્દી રસમ. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી દઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ. મિત્રો, અહીંયા તો છીકો ચાલુ છે, કેમ કે ઠંડુ એવું વાતાવરણ થઈ ગયું છે. ગઈકાલ રાતનો વરસાદ પડે છે અમારે ત્યાં. તમારે ક્યાં કેવો વરસાદ પડે છે પ્લીઝ કમેન્ટમાં ટાઈપ કરી દેજો. તો ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેવું લાગ્યું વાતાવરણ આજનું?
બહુ ઠંડુ છે, પણ બપોર પછી ખબર નહીં ઉનાળો થઈ જશે.
બપોર પછી તો હીટ વાગી જશે નહીં?
અત્યારે ચોમાસું છે અને પછી રાત્રે શિયાળો.
હા હા, નહીં. મોર્નિંગ રૂહી,
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
ચલો ઉઠો ને, આટલા વાગે લગી ઊંઘી રહેવાય? 8 વાગ્યા, ચલો સ્કૂલે નહીં જવાનું?
પૈસા ચાલના.
Good morning Veer.
Good morning.
આના તો મારા બ્લોગમાં લેવો જ પડે. રૂહી, સવાર સવારમાં ફોન જોવાય?
હોતા.
ભજન વગાડો, ભગવાનનું ભજન વગાડો. ચલો રાધે રાધે વીર, રાધે રાધે કરજો. હા હા, રાધે રાધે. જો જો કેવું શીખી ગયો, રાધે રાધે. શું કઈ જાઉં છું હવે? કેમ?
ઉપર કચરા પોતું કરવા.
2 દિવસ પહેલા તો કર્યું હતું.
કાલ મકોડા બધા કેટલા પડ્યા.
હા, નહીં હવે એના માટે પેલો પાવડર આવે ને ઋતિકા, પાવડર લાવવો પડશે આપણે.
છોકરા ઘરમાં નાના એટલે ના ચાલે.
ડાયાબિટીસ છે તો ગઈકાલે આવ્યો હતો હું, આખું ઝુમખું અડધા કાચા છે ને અડધા પાકા છે. પણ જેટલું વરસાદ પડે છે ને
વરસાદ તો એનું કામ કરશે, આપણે આપણું કામ કરવું પડે.
એ વાત સાચી નહીં?
વરસાદની રાહ જોઈને બેહીએ તો પછી મેર પડે, બધું કામ ના થાય.
રોહિત, સ્કૂલે જવાનું, વરસાદ ભલે પડે.
તો સ્કૂલ તો જવાનું જ નતા.
હા
હમ.
મિત્રો, વરસાદ ચાલુ જ છે ઝરમર ઝરમર. તો જોઈ લો મિત્રો, હવે બધા ઉપર આવ્યા છે, પડી ના જવું. તો મિત્રો જો વરસાદ તો ચાલુ છે ઝરમર ઝરમર. ઓય લપસી ના પડું. કેવું લાગે છે નહીં?
મસ્ત લાગે. બાદલ વરસાદ બીચલી સાવન કો પાન.
પણ બહુ ઓછો વરસાદ ચાલુ છે.
હજુ તો ફાસ આવશે.
પછી તમે લોકો નાસો?
હવે હજુ થોડો થોડો ફાસ કહેતા છે ને, તો થોડો ફાસ આવશે હજુ.
શું વાત છે? એટલે આ વધ્યો વરસાદ આ તો. અંદર જતા નહીં હો, અંદર પગલા પડશે, ઘરમાં ના જતા.
અને તમારા પોપટા વળી જશે ત્યાં નીચે.
તો સારું થયું મિત્રો, અહીંયા અમે થોડું સિમેન્ટનું એ કરાવી દીધું પારી, કેમ કે પછી પાણી નીચે ઉતરે રસોડામાં.
કેટલું એટમોસ્ફિયર કુલ છે નહીં?
હા, પછી બપોરે બપોરે વરસાદ પડે તો એ સારું હોય.
આટલા બધા સ્વેટર વેચવા માટે લાવ્યા છે કે આપણા છે?
આપણા છે.
આટલા બધા સ્વેટર
અંદરથી પેલું એ બનાવું છે પગલું છણી.
શું બનાવ્યું? ઓહો, પગલું છણી બનાવે છે એમ?
સાડીઓનું.
પણ આ બધા કેમનું સાચવી રાખેલા છે?
બધા મેં 12 મહિના થઈને ધોઈને મૂકી દેવાના, શિયાળો જાય એટલે. બસ હેડ હવે જા.
તો જોઈ લો મિત્રો, વરસાદ ચાલુ છે.
કેટલું ચડીને આવ્યું.
હા નહીં, જો તો એકદમ બ્લેક બ્લેક વાદળ છે, બધું લીલું લીલું છે. બસ એક જ ગીત આવડે છે વાદળ વરસાવાળું.
સોરી.
નહીં?
બહુ મસ્ત, બહુ વાત.
ઓહો.
પપ્પા,
જો આ થયું છે જલ્દી જલ્દી રૂહી.
પેલી ના પડ્યો.
આ ફૂટશે હવાની, આની અંદર ફૂલ નીકળશે.
ફૂલ ફૂલ પડ્યો માર. ફૂલ ક્યારે?
લપસી ના જાઓ, લપસી ના જાઓ.
ઓ મામા, ફૂલ હમણાં ક્યારે નીકળશે? મામા, હમણાં ફૂલ ક્યારે નીકળશે?
એટલે નીકળશે, અત્યારે ના નીકળે.
કેટલું મસ્ત.
આમ ઉનાળો આવે તો ઉનાળામાં એ લાગે અને ચોમાસું આવે તો ચોમાસામાં થોડી એ લાગે નહીં રીતિકા?
એ તો બધી પ્રોબ્લેમ તો માણસને રહેવાની
પ્રોબ્લેમ તો બધી ક્રિએટ થાય થાય ને થાય જ માનવીને.
અને માનવીને કદી સંતોષ નહીં.
હા, માણસને ક્યારેય સંતોષ ના હોય. જો બહુ જ ગરમી લાગે તો કે બહુ જ ગરમી લાગે છે, પછી બહુ જ ઠંડી લાગે છે કે બહુ ઠંડી લાગે છે કે. હવે અત્યારે 2 દિવસથી બહુ જ એટલે બહુ જ ગરમી હતી, અત્યારે થોડું એટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે કે ના પૂછે.
વરસાદ પડે.
અને અત્યારે અમને ઠંડી લાગે છે. બોલો, હવે ઠંડી લાગે છે કે બહુ ઠંડી લાગે છે. હવે બપોરે બી ગરમી પડશે છે કે ગરમી પડે છે કે, એટલે માણસને ક્યારેય સંતોષાય નહીં.
ઓ મામા, કેટલા બધા મકોડા! મામા, કેટલા બધા મકોડા!
હા, તો ચોમાસામાં તો રહેવાના જ મકોડા.
ચમ પપ્પા?
હા, એનું સિઝન છે રે. કેમ
નહીં તો પેલી ઉખડી.
એ શું લઈને આવી તું પીહુ?
હું શું લઈને આવી?
રોજે રોજ તમે લોકો લેવા જાઓ છો હવે?
મસૂરની દાળ, ધોણા, બટાકા અને સેવ.
શું વાત છે, સેવ હોટ લાવી?
હવે એ તમારે નથી ખાવાનું, અમારે બનાવવાનું છે.
શું વાત છે, શું બનાવવાનું છે? અને આ પાછામાં તો જો શું થયું બધું, આ પડી ગઈ નહીં? અને આના માથે જોડે ઓહો, છત્રી લઈને ગયા હો તો બકા.
પણ છત્રી નથી ઘરે.
સવાર સવાર બટાકા પૌવા
બટાકા પૌવાનો નાસ્તો છોકરાને સ્કૂલ લઈ જવા માટે બંને.
ગઈકાલ આવી નહીં?
હા,
નૂડલ્સ લાવવાના હતા બોલ, પેલા આપણે જોયા ને ઘર સંસારમાં.
એવું આપણે લાઈટ આવું છું બજારમાંથી, ચાલો.
એ લોકો ખાય નૂડલ્સ પણ
ખાય જ ને, કેમ ના ખાય બાપ?
આ ભાવે ના ભાવે એવું
બહુ જ ભાવ.
મસ્ત વાતાવરણ ને વરસાદી વાતાવરણમાં બટાકા પૌવા.
હા,
ઓય, આમાં તો ભજીયા બનાવ્યો ને બહુ મસ્ત લાગે બોલ.
ભજીયા ચટણી ખાવાના હોય ને. હજી મેથી આવે ને પણ.
તું ભજીયાની વાત છે, વઘાર ખીચડી તમે બનાવ્યો ને મસ્ત લાગે.
એવું
આટલા બધા બનાવવાના બટાકા પૌવા?
તમારો પણ નાસ્તો થઈ જાય ને ઘરના બધાનો.
એટલે પેલા લોકો નાસ્તો લઈ જાય નહીં?
હા,
કેમ ભૂંગરા ઉતરવા રીતિકા?
ભૂંગળા અને બટાકા પૌવા બે લઈ જશે.
પણ ત્યાં નાસ્તો આપે છે જીલું?
પણ આપત એનો ભાવ ના ભાવ એનો.
ના, ગઈકાલે શું આપ્યું તું? ગઈ બટાકા પહોંચ આપેલા ને?
પૌવા ખાલી વઘારેલા, બટાકા પૌવા નતા. ખાલી એમને એમ શું કરેલું ખબર? પલાળીને વઘારી નાખેલું.
બટાકા પૌવા અને ભૂંગળા.
લઈ જશો ને આજે તમે લોકો? તમારા મામી તમને બધું જ બની આપશે. ખાઈ તમે ભણવામાં ધ્યાન આપો નહીં, કોઈ પાડું નહીં.
રોજ સ્કૂલ જવાનું.
રોજ સ્કૂલ જવાનું ને ભણવાનું શાંતિથી. આવું નવું ખાવા મળશે તમને. જો મિત્રો, આજે ફરી રડે છે મારી રૂહી, કેમ કે એને સ્કૂલે જવું નથી. 2 દિવસ સ્કૂલે ગઈ, કમ્પ્લીટ હેબિટ પડેલી, પણ આજે ખબર નહીં આજે શું થઈ ગયું અચાનક, આજે રડ રડ કરે છે. બેટા, આજે ગઈકાલે તું કેવું રડી નથી, આજે નહીં રડવાનું. ચલો, અમે જ્યારે નાના હતા તો આવું જ કરતા હતા, એટલે આ પોઝિશન છે. બાકી મારે હું સ્કૂલે જવા જતો હતો ને નાનો હતો ત્યારે, તો મને આવી રીતે દુઃખ થતું હતું. ઘર છોડીને જવાનું હોય ને આખો દિવસ, એટલે નહીં ગમે. ચલો. નો બેટા, अच्छे બચ્ચે નહીં રોતે. અરે રે, મને બહુ દયા આવે છે, રડે છે, પણ શું કરું, જવું તો પડે જ. રૂહી ચલો બેટા. તો જો મિત્રો, અહીંયા હું વાર કપાવવા માટે આવ્યો છું અને વરસાદ ચાલુ છે, આપ જોઈ શકો છો. હવે ઝરમર ઝરમર વરસાદ પડે છે, બાકી આજુબાજુ બધું જ કારું વાદળ છવાયેલું છે, બંધ થવાનું નામ જ લેતો નહીં. ફટાફટી વાર કપાયેલું ને ઘરે ઉપડું. કેટલી ટ્રાફિક છે જોવો તો અહીંયા. હર્ષા, આ બદલ્યા નહીં ભાવ?
બધા છે.
હવે બદલાશે, હવે વધારે નહીં, ઓછા કરવાના છે ભાવ. હા, ધ્યાન રાખજે, ભાવ વધારતો નહીં.
તારા માટે સ્પેશિયલ ભાવ ગોતી દઉં.
પ્રમુખ સ્વામીના દર્શન. હર્ષા, આ કીટ કેટલાની છે? O3 plus
facial કે kit?
facial kit, facial kit
એટલે ફેશિયલ એ કરાવવાનું ઘરે.
ઘેર કરવાનું.
ઓનલાઈન મંગાવી દેવાય 850, 800, 850.
850,
જોવું પડે એમઆરપી જોવી પડે.
850 રૂપિયા પ્રાઇસ. આ ફેસવોશ કેટલા છે તો ભાઈ?
હા,
હા, ગેટ્સ બાયનું
220.
220 રૂપિયા,
20 100.
220 રૂપિયા ભાઈ. કેટલા દિવસે આજે વાર કપાવવા માટે આવ્યો છું? I think 3 મહિના તો થઈ જ ગયા છે. 3 મહિના પછી વાર કપાવવા આવ્યો છું. ઓય, આ માથામાં પેલું હેર સ્પા એ કરવાનું, હેર સ્પા માટે છે ને? હેર સ્પા. વાર તો વોશ કરીને જ આવ્યો છું, વાર વોશ કરાવવાની પડે મારે. હર્ષા, કે ઘરાકી કેમ નહીં?
વરસાદ.
વરસાદના કારણે ઘરાકી ના. આજે પાછો મંગળવાર અને બંકા એસી ફૂલ રાખી છે.
માટે તો જોઈ લેશે એસી.
ગેટ્સ બેનું બહુ મસ્ત છે. હે તો જો આ દાઢી તમે ક્લીન સેવ કરાવો ને પછી આફ્ટર સેવ લોશન, બધું બ્રાન્ડેડ વસ્તુ છે.
ઉતાર દે પછી એક વાર. 2 લાખ સુધી 2 લાખ પોકવા.
તો ફાઇનલ મિત્રો, હું હેર કટિંગ કરવા માટે બેસી ગયો છું અને આફ્ટર લોંગ ટાઈમ અત્યારે હું આવ્યો છું, કારણ કે 3 મહિના થઈ ગયા છે. 3 મહિના પછી વાર કપાવવા માટે મને ટાઈમ મળ્યો છે. તો ફાઇનલી આજે આપણો ન્યૂ લુક તમે જોઈ શકશો કે હું કેવા વાર કપાવું છું, કેમ કે બહુ જ બહુ ટાઈમ થઈ ગયો છે અને આ વખતે જ મારું મોડું થયું. અને મારો પર્સનલ બાર્બર છે, પર્સનલ નહીં હર્ષા, મારો ભાઈ કહું તો એ સાચું ને મારો ફ્રેન્ડ કહું તો એ સાચું, કેમ કે એવરી ડે ગમે તે હોય, ગમે તે દિવસે કહું કે તું ભાઈ મને આ દિવસે વાર કાપ્યા, તો એ દિવસે ફ્રી થઈને મારા વાર કાપ્યા આપે છે, કોઈ જાતની ના પાડતો નથી. એટલે બહુ મારા માટે બહુ શું કહેવાય સારો ભાઈ છે મારા માટે, એમ બહુ સારો ભાઈ છે.
હેરાન
સારો જ છું નહીં? તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.
દિલથી.
આપણો હેર કટિંગ મારો ભાઈ કેવું કરે છે તો બને રહેજો બ્લોગમાં. હવે બહુ ટાઈમ પછી બેઠો છું, હું પણ નવો લાગવાનો છું અને તમને પણ નવો જોવા મળીશ. તો મળીએ હેર કટિંગ પછી. તો જો મિત્રો, વાર કપાઈ ગયા આપણા. હર્ષા, કલર ફિનિશિંગ આવ્યું ને વાર કપાવાનું? હા,
તારો પણ હું કાના કાના મારે થઈ ગયો છે 90% ઉપર. બસ.
મૂછો રાખી છે. ચલો ડન, હવે જઈએ. તો મિત્રો વરસાદ પડે છે, ઘરે જવાનું છે, વાર કટિંગ કરી નાખે પણ વરસાદ પડે છે જુઓ તો. હવે કઈ રીતે ઘરે જવું? હું પલળી તો જવાનો જ છું. તો ચલો મિત્રો, આવતા આવતા પલળી ગયો છું. નાના નાના છાંટા પણ આપણે પલાળી નાખે છે. બહુ ભારે વરસાદ પડે છે તે દિવસે, ભારે વરસાદ પડ્યો છતાં હું આખો પૂરી રીતે પલળ્યો નહોતો. બટ આજે કેવું વાતાવરણ છે ને, ઝરમર ઝરમર વરસાદ પડે છતાં પણ કેટલો ખતરનાક પડી ગયો. જો મને લાગે મૂકું નહીં પડે, ફટાફટી ઘરે આવી જઈશ. પણ જો મિત્રો, હજુ હું જમ્યો પણ નથી વાર કપાવવાની ઉતાવળમાં, કેમ કે આફ્ટર લોંગ ટાઈમે મેં વાર મારા કપાયા છે 3 મહિના પછી, તો બહુ એક્સાઇટેડ હતો. તો કમેન્ટ કરજો મિત્રો, પલાળી નાખ્યો છે, ફટાફટી કપડાં ચેન્જ કરી નાખું. જો કે પેન્ટ તો નથી પડ્યું, ઓનલી શર્ટ પડી ગયું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. ફટાફટી કપડાં ચેન્જ કરી લઉં છું, પછી પાછું ભૂખ લાગી છે, જમી લઉં. તો મળીએ થોડી વાર પછી. જીલો શું કરું છું?
આજે
લગ્નના ફોટા બહુ ટાઈમે. હા જેલો કુળદેવીના આશરે લેતા મિત્રો. હવે અહીંયા ફર્સ્ટ ઓફ ઓલ
આ સંગી ભાભી તો જો માર કરતા હુકલું શરીર છે ને, અત્યાર તો કેવા થઈ ગયા,
બહુ પાતળા છે ને. હા, એ તો બોડી તો બધી જ ને બકા.
બોડી ગાર્ડ થઈ ગયા.
તો આ ગ્રહ શાંતિ વખતે
ગ્રહ શાંતિ.
આ પીહુ કેટલી નાની છે જો મિત્રો, બહુ નાની પીહુ છે.
પીવું 3 વર્ષની જ હતી.
જો આ કાજલ, પપ્પા, પછી મારા મામા છે જો યશવંત મામા, મારા દાદા દાદી.
જ્યોત્સનાબેન.
જો અમે આ વેરાખાડી ગયા હતા ફોટોશૂટ કરાવવા માટે.
લગનમાં ફોટો પડવાની મજા આવી નથી તો પછી વેરા ચડી ગયેલા.
આ મારા મમ્મીના પપ્પા છે.
હમ.
આ મારા પપ્પા ગ્રહ શાંતિ કરવા બેઠા છે. જુઓ, આ મારા બા છે, મારા મમ્મીના મમ્મી.
હમ. હમ.
પીહુ કેટલી નાની છે જુઓ તો. આ મારા બીજા મામા છે, મોટા મામા.
મોટા મામા, બીજા મામા.
જો મિત્રો, આ મારા મમ્મી પપ્પાનો પ્રેમ તો જો કેવો છે. અને જો અહીંયા મેં ફોટોશૂટ કરાવ્યું હતું સંન્યાસી મહાદેવ.
આ થાકી ગયેલા.
થાકી ગયો તો એવો પોઝ આપ્યો હતો એમ થાકી નતો ગયો.
આ કોની વાટ જોઈ રહેલા?
તારી.
આ
જો મિત્રો, સેલ્ફી કહેતા પરિવાર સાથે. આ મારા માસીનો છોકરો છે. મસ્ત ફોટોશૂટ કરાવ્યું હતું અમે.
જોરદાર.
જો આ પીહુ કેટલી નાની છે.
આ વેરા ખડી ના છે બધા.
વેરા ખાડીના વેરા ખાડી ગયા હતા ને આપણે ફોટા પડાવવા માટે.
હમ.
જો આ મને પીક જોરદાર લાગ્યો.
કઈ બાજુ જોઈ રહેલા?
એ તો એવી રીતે પોઝ આપે તો બકા. મારા પપ્પા જો કેવી રીતે છે. જો મિત્રો, રાત્રે અમે પોસો એમ ભરાવતા હતા બધા, તો ખોડિયા માતા મંદિરે અહીંયા ફોટોશૂટ કર્યું હતું.
ઘોડા પર ચડી ગયા. હવે ઘોડા ઉતરવાની વાર હે.
જોઈ લો, અમારા મામા છે. આ ઉઠમણી કરતા જો મને શેરવાની આપી હતી.
ઓઢામણી આપે.
જો મિત્રો, આ ફોટો રેન્ડમ રીતે ક્લિક કર્યો તો મને ખબર નથી, હું હસલીને રેન્ડમ રીતે ક્લિક કરેલો આ ફોટો.
પણ આ થોડા ગોઠો અંદર બંધ હોત ને તો સારું લાગે.
અને આ મારા પપ્પાના મમ્મી જો દાદી ચંચરબા, અને આ જોશના નિલેશ એ બધા.
આ થોડા ગોઠ બંધ હોવા જોઈએ.
જો મિત્રો, આ હલ્દી રસમ
જો પીઠી જોરદાર રાખે હવે ગરબા ગાતા.
અને અહીંયા ગરબા ગાતા છે. મારા મમ્મી, મારા પપ્પા, મારા માસી, મારા માહા, બે સગી બહેનો છે મારા મમ્મીની. જો આ જોશના નિલેશ, આ પીહુ, પછી આ મમ્મી પપ્પા આશીર્વાદ આપતા. આ જે મારા ફોઈ છે, જો મારા પપ્પા જોડે છે, મારા ફોઈ છે. આ મારા મામા છે, આ મારા જીજાજી છે, આ માસીનો છોકરો, આ મામા મામી છે, માસી માહા, પૂરા લગ્નના ફોટા છે. જો આ મારા મમ્મીની ફેમિલી, આ મારા મમ્મીની પૂરી ફેમિલી, આ મારા મામા મામી, આ બે મામા અને એક દાદા, આ માસા માસી માહા. તો જો મિત્રો, આ સુપર ફોટો એક આવ્યો છે. આ મારા પપ્પા છે, આ મારા કાકા છે. પછી જો નિલેશ, આ લકી આપી હતી ના મિત્રો. હવે આ વેળા ખાડીમાં હવે જાન તેડી ને જવાના બાકી છે. આવી ગયા જો વરઘોડો. જો ઘોડો કેટલો ઊંચો છે આવડો. જોશના નાચવામાં પાછી ના પડ્યો ભાઈ તે દિવસે. ફાઇનલ મિત્રો, રીતિકાના ગામમાં આપણે પહોંચી ગયા છે. જોઈ લો બધા ફોટા, જો મસ્ત મસ્ત ફોટા આવ્યા છે અહીંયા તો, સુપર સુપર. જો રીતિકા આપણું સ્વાગત કરવા માટે હાર લઈને આવી હતી.
મસ્ત. આ મારા સસરાજી છે જો, રીતિકાના પપ્પા. વીંટી પહેરાવે છે આપણને. એન્ટ્રી થઈ ગઈ બંકાની. હવે રીતિકા આપણે વરમાલા પહેરાવે જો. આ રીતિકાની મમ્મી છે અને રીતિકાના પપ્પા છે જો. ફિનિશ ફોટા જો, સો સ્વીટ. બધા ફોટા પર સારા આવ્યા છે. આ રીતિકાને કંસર ખવડાવે છે જો, અને રીતિકા મને ખવડાવે છે ને રીતિકાને હું ખવડાવું છું, પણ બેમાંથી કોઈ ખાધું નતો. આ મંગળસૂત્ર પહેરાવતા, આ સિંદૂર પૂરતા છે, આ ચોરીમાં થોડું હોમ બાળતા, અને આ મારા સારા છે જો, નાનો સારો 100 રૂપિયા આપતા. અને આપણી ગાડીમાં ટાટા કરે છે આપણે જુઓ ખુદ. મારા પપ્પા પણ બાય બાય કરે છે. આપણી ગાડી આ બે વેવાઈ વેવાઈ છે. આ રીતિકાના પપ્પા છે, આ મારા પપ્પા છે. રીતિકા કેવી રડે છે જુઓ તો.
હા.
જો આ બે વેવાઈ વેવાઈ.
ભૂલાઈ ગયા.
કેમ હેલાઈ ગયા છે?
ખાલી વરસાદ કાલ પડતો તો અને આજે લંબા લાલે એવું કીધું કે 22 સુધી, 22 તારીખ સુધી આગાહી છે, એટલે આજે અમે વહેલા ગયા. કાલે બી વહેલા ઉઠી ગયા.
અરે વરસાદ ચાલુ જ છે નહીં?
હા, 4 વાગે એમાં હું આવી ગઈ. હું 4 વાગે ની આવી ગઈ.
મિત્રો, વરસાદ આખો દિવસ ઝરમર ઝરમર ચાલુ છે, ઊભું રહેવાનું નામ નહીં લેતો, કેમ કે ગરમી હતી ત્યારે બહુ સખત ગરમી હતી અને જ્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું ત્યારે સખત ઠંડુ વાતાવરણ થઈ ગયું. મમ્મી, ઠંડી લાગે છે ને?
હોવા, બહુ ઠંડી લાગે.
બહુ ઠંડી લાગે બોલ મારા મમ્મીને. પીહુ બેન, ઠંડી લાગે છે તમને લોકોને?
ના, મને તો ગરમી લાગે છે.
કેમ આટલું બધું ઠંડુ વાતાવરણ છે ગરમી લાગે છે તમને?
ના, મને નાવા જેવું.
ના ના, હવા જવાય. જો ગઈકાલે નહીં આજે ના હવાય.
મને ગરમી લાગે છે. જો આ કપડે પડે.
જો બધા કપડા કેટલા બધા બાકી, હજુ લીલા લીલા કપડા છે.
અને અમે નિશાળમાંથી આયા ને મામા.
વીર, તો મિત્રો સુપર વાતાવરણ છે અત્યારે, આપ જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનું વાતાવરણ છે. અને ફાઇનલી આજે આફ્ટર લોંગ ટાઈમ પછી મેં વાર કપાઈ નાખ્યા છે. વાર કપાઈ પછી કેવું લાગુ છું પ્લીઝ કમેન્ટ કરી દેજો, કેમ કે આફર ઘણા લોકોની કમેન્ટ આવી હતી કે તમે મૂછો કઢાવી નાખ્યા પછી નથી સારા લાગતા, બહુ નાની ઉંમર લાગે છે. તો ફાઇનલી આજે મેં મૂછો રાખી છે. પહેલાં પહેલી તમારી રીતિકા કહેવારી કે મૂછો વગર તમે નહીં સારા લાગતા,
કાઢી નથી પેલા.
પણ નહીં સારા લાગતી મૂછો
હજુ મોટી જ થવા દો હતા.
એટલે હવે હજુ થશે ને મોટ, તે કીધું એટલા માટે રાખી, બાકી મને શોખ હતો જ નહીં રાખવાનો.
એવું થયું પાછું.
હા, બાકી મૂછોનો ગ્રોથ મારો સારો છે, ખબર નહીં, બધાને ખબર છે કે મૂછો મારી મસ્ત આવે.
સરસ.
ઓય, આ શું કરું છું તે?
હમ.
કેટલું લીલું લીલું થઈ ગયું છે બધું, જોવો તો. ઓય, શું છે? પાણી છે?
ડોલમાં પાણી ભરાઈ ગયું. બસ.
આજે આખો દિવસ મિત્રો આવું ને આવું રહ્યું છે. આખો આખો દિવસ એકદમ ઠંડુ વાતાવરણ, અંધારું છવાયેલું રહ્યું છે. વાદળા કેટલા ફાસ્ટ જાય છે જોવો તો.
તારા મોડો ટેપ સરસ લાગે.
<laughs>
તારે મોડો ટેપ સરસ લાગે.
આ લેમડી બહુ મોટી પણ કાપી નાખેલી છે.
હા. શું?
ગાડી બતા.
હું તો એવું જ કહું છું કે એવરી ડે દરરોજ આવું નવું વાતાવરણ રહે ને તો સૌથી સારું, કેમ કે ગરમી આપણને પોસાતી પણ નહીં અને સહાતી પણ નથી. તો આવા ઠંડકના વાતાવરણ બહુ મજા આવે નહીં?
હો, ગરમી હોય તો ગરમી, ઠંડી હોય ઠંડી, ચોમાસું હોય ચોમાસું, બધા તમારા બોના.